ઓય એ ભાઈ ભાઈ ક્યાં નહીં?
તો મારા દીકરા દાંતડી પકડી દે ને બાપા એને પકડી પણ મારા દીકરાએ પકડી દો. આમ જો આમ જો કૃષ્ણ ભગવાનની ગોળી આમ જો.
હું હું શું શું કર્યું?
તમને શું આવડે? લાવો લાવો હું હાકું.
હે
જીવન હાકો તો તમને આવડે, લાવો હું હાકું.
કેમ કેમ આગે આમ તો કઈ હાથે હાંકતા છે. અમારા છત્રી ખોલવી છે. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત હવા થઈ ગઈ છે અને અમારા અવિનાશભાઈની તૈયાર થઈ ગયા છે.
હા જઈએ જઈએ અમે અમારા ખેતે.
ક્યાં જવાનું છે? હે હે તારે જવાનું હે?
હા Nedva જઈએ પારવા કે.
તારે નેદવા જવાનું હે?
હા કે હા કે
તો અમારે આજ જવાનું છે. અમારી વાડી છે કે ભાઈ ઘરની વાડી, ના નેદવાનું ને એવું કામ છે તો ના જવાનું છે. અને રૂપા આવે છે, બા, અવિનાશ અને હું, અમે ચાર જણા જવાના છીએ. આજ અવિનાશ પાસે નેદાવાનું છે આપણે ખેતર.
ત્રણ થોડા ચાર માર ડકુડી નહીં.
ચાર, હા ખબર જ ન પડતી કાંઈ.
હા જો અરે આને ભૂલી ગઈ જરો આમ
તો હે કે જવાનું છે ને ના ભાઈ નામ છે દાદાના ને એના ઘર ને એવું બધું છે. વરસાદ બરસાદ આવે તો હું તો અવિનાશને લઈને આવ્યો જાય. આપણે કાલે અવિનાશને રાખવા જવાનો છે. અવિનાશને રમાડશું ને બેસ્યું. છેલ્લી બેલી કમ્પ્લીટ કરી નાખી છે. હવે હાલની હવે કેટલી વાર છે? અડધી કલાક કરે ખાલી નેદવા જવાનું હોય ને તોય
હાલો હાલો, બે કલાક થાય.
બે કલાકે થાય જાય નહીં.
ચાલો અમે તારસ થઈ ગયા.
તા થઈ ગયા.
હાલો હાલો.
હાલો કઈ હાલો હારો હાલો તો નીકળીએ જલ્દી જલ્દી આપણી વાડીએ જઈને ડાયરેક્ટ ના જઈને જ મળીએ. તો ફેમિલી આવી જશે વાડીએ અને જો આવી રીતે સીંડામલ વટવું પડે. આવો તો જાય. અને ભાઈ અવિનાશ છે ને પહેલી વાર આ વાડી આવ્યો હોય. અહીં એકે વાર અવિનાશ આવ્યો નથી, પહેલી વાર અવિનાશ કાબા. હમ ને આપણી વાડીમાં તો બાજરી થઈ ગઈ હવે રેડી, મસ્ત મસ્ત કમ્પ્લીટ.
એટલે આમ રેવા દીધી.
હવે તો બહુ મસ્ત થઈ ગયું છે બધું વાતાવરણ અને બાજરી એક નંબર થઈ ગઈ.
હું કહેતી કે નહીં? હે, હું કહેતી કે નહીં આજકાલ હું વાવા આવે કે એટલે ઉગી જાય તો ઉગી જ ખાંધી.
હા એ હારું, હા હો લે, હા સારું છે.
હે, પાછું હું નેદવા આવે.
તો ફેમિલી જો અમારે અવિનાશભાઈને હવે આપણે રાખવાના છે કા લે લે તો શરમાય તો ઈ.
હિંમત દાદા પહેલા જાય, હિંમત દાદા ને જાઓ.
અને બાની તો હેઠો વાઢવા મીડા છે કાબા, હેઠો વાઢવાની.
હા હેરો તો બટા આ હેરો વાળવું પડે, મોટો થઈ ગયો છે.
હા ઠેક, હા મોટો મોટો હેઠો ને એવું થઈ ગયું ભાઈ. કેડી હતી પૂરાઈ ગઈ છે. હે હા હું કે દીકુ
એ તો કઈ નહીં કે હું કહું આમ વાઢવાનું હોય.
હમ ભાઈ અમે તો કઈ જેના વાઢો જ નહીં હોય ને ખબર પડતી નહીં હોય.
હા, કોઈ ને ભાઈ કે કોઈ ને વાઢું
ભાઈ એમ કે કોઈ જેને વાઢો એમ, કારણ કે કોઈ વાઢવા જ નહીં ભાઈ. કારણ કે આપણે એટલી વાડી હોય એમાંથી શું ખોટું પછી બહુ આવું વાઢવાની, આપણું કામ ન પડે આમાં.
મને એટલું એટલું સામ જતો જરી જરી આમ જો.
હા હમ છે છે ધીરે ધીરે તે હેઠો ને એવું વાઢે છે ને આપણે છે ને અવિનાશભાઈને હાથ રાખવાના છે, બીજું કાંઈ કામ કરવાનું નહીં, અવિનાશને જ રાખવાનું. તો ફેમિલી જો અહીંયા છે કે બપાઈ કંઈક આ દેશી જુગાડ કર્યો છે, કેમ કે ભૂણા ને એવું બહુ આવે નહીં એટલા માટે જો આ ટન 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 શા કરે. જો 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 આવો અવાજ આવ્યા કરે એટલે છે કે પૂર્ણા નો આવે, શીખી જશે. આવું તો કરવું પડે. તો પપ્પા એવું કંઈક કરેલ છે વાડીમાં. આપણી વાડીમાં એક ખામે છે અને એક અહીંયા છે. જો જો અમારે આમ આમ છે ભાઈ. જો આ છોકરાને કેમ લાવવા, એ તો બાજરી ખેંચી નાખી. જો ઓય એ ભાઈ, બાજરી ખેંચવાની નહીં. કેવો જાત કરે અવિનાશ ભાઈ, તો કેવા મીડો બા.
નેદવાની છે બટા. એમ તો કહું ભાઈ નેદન બદલે ખેવા મીડ્યા જો માર ભાઈ.
હા જો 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 એટલે એ એ એ ભાઈ.
એ ભાઈ,
તો ફેમિલી વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું છે. જો કેટલો વરસાદ અંધારેલો છે. અને હા, મેં અમારા દાદાના એના ઘર છે ને, તો ના અમારે વીર આવું છે બાપ દીકરાને કઈ કઈ જાય કાં કે પલ્લી રાહું તો ભાજી કાંઈ કા દાદાને ઘેરે. તો ફેમિલી અત્યારે વાગી જશે અગિયાર અને હું ને અવિનાશ ગયેલા હતા દાદાની ઘેરે. તો નાથીને વી આવ્યા છીએ, કારણ કે પવન અત્યારે અહીં તો બહુ આવે વાડીમાં. કારણ કે ભાઈને ઘડીક વાર રમાડ્યો ના, પાણી પાણી પીને પછી વી આવ્યા છીએ. અને અહીં જો પાણી જો એને દે જરા તે અહીંયા જરા જરા ને બાની ને દે. તો આપણે ના જાય. તો ફેમિલી હું તમને વાત કરતો હોય ને કે આપણે અહીં ઝાડ બાંધવું પડશે એમ. જો અહીંયા બપ્પાએ મસ્ત રીતે ઝાડ બાંધી દીધું છે પરફેક્ટ. હવે અહીંથી તે ઠેઠ ઓલા પણ સુધી છે ને ઝાડ બાંધી દીધું. હવે કાંઈ છે કે ઉપાધિ નહીં.
આમ આમ ને જાય, આમ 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 ને જાય.
અને અહીંયા જો જો બા નેતા શીખવાડે અવિનાશને.
હાલે હાલ ને, હાલ આનથી ને ચાલે, હાલે બટા આનથી ને ચાલે, હાલે
એ નેતવા મેળ, હાલ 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 હાલો હાલો ખાઈ કે નેતવા મળો.
ને દો, આમાં ને દો,
શીખવાડ શીખવાડ કે શીખવાડ.
જો ને દે, જો મારો દીકરો જો ને દે,
એ શીખવાડ શીખવાડ એ ને દેવા છે તો એને શીખવાડું
હા જો જો જો
જો
એને શીખ
જો દાંતડીને પકડીને જો.
મારા દીકરા દાંતડી પકડી દો, જો મારા દીકરા દાંતડી પકડી દો ને બાપા ને પકડી પણ મારા દીકરા પકડી દો, જો ને દે, જો જો ને દે, જો
લે વાહ. બા બા એમ કી કે ને આપણે ઉપર પોઈન્ટ મારતા જાય છે, તમને ખબર છે એમાં?
જો પણ આમ જો મારો છોકરો ને દે, જો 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 ને દે ને, જો
હા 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 હો ભાઈ. તો ભાઈ એવું છે, અવિનાશને હવે લઈને બી એવું અહીંયા બા પાસે, કારણ કે ભાઈ ભૂખો શો છે થોડોક.
લાય બટા લાવ, મમ્મા લઈ આવો, લાવ
તો પછી મેં કીધું હવે કંઈક એને મમ બમ કરાવી લઈ. અને વી આવે છે વાડીમાં. અને આજ બહુ મજા આવે છે વાડીમાં તો, પણ પવન એટલો બધો આવે છે કે એટલે હું ભરાડ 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 એવો અવાજ આવતો છે. હું હું શું
આમ જો ભાઈ, આમ જો કૃષ્ણ ભગવાનની ઘોડે, આમ જો દૂર ખાધી, જો
શું કર્યું?
ધૂળનું
ધૂળ ખાધી?
આમ જો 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 આમ જો જો જો
ઢેફું મોઢામાં નાખી દીધું તમે કહો ને દે ને દે
હે એટલે ધૂળ ખાધી, ધૂળ ખાધી, હે
હા કૃષ્ણ ભગવાનની ઘોડે જો
તો
ધૂળ ખાધી. અરે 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 શરમાઈ ગયો ધૂળ ખાધી.
જો હવે હતાડી દીધું મારું, હતાડી દીધું ભાઈ. જો
ભાઈ ધૂળ ખાવા મીડા હે. હવે વાડીમાં થોડાક દી લાવીને તો શીખી દે ભાઈ.
જો આપણે વીડિયો ઘડીક વાર શરૂ કરી દીધો છે ને અરવિંદ ને છે ને નેદો બેહેરા ભાઈ. હવે તો વાહ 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 વાહ, કેમ પણ નેદુ પડે કે હંધા નેદુ પડે?
એ અમે અમને આવડે હો તો તારે કઈ નહીં આવડતું, બધું આવડે.
હું હા હા તો નેદજો.
હા તે નેદવું પડે, વાડી હોય તો નેદવું પડે.
તારે ઈ નેદે તો આપણે નેજી ને જી એકાદું રાપું ઓછું છું, ઈ આપણે નેદવાનું તો હોય ને, એનું ધ્યાનમાં તો થોડું રહેવાય.
હા
એને હમું નજર રાખીને બેસી તો કે નેદાય થોડું રહે.
તો ફેમિલી હે ને અમે નેદવા મીડા અને બા હે કે અવિનાશ ને ફૂર આવે એમ ભાઈ.
જો ઉરાવે હું કે માં હું તો ભાઈ એ હું તો જ નહીં, હું કેટલી વાર હું અત્યાર સુધી હું રમાડતો, ભાઈ હુતા નહીં ને. હવે આમાં તાક તાક ખડ જેવું તેવું તે થોડું થોડું લેવા મળી. તો ફેમિલી હવે આપણે લઈએ છીએ હાથી, અને આપણે આવી રીતે જો આમ હાથી હાંકવાનું છે. તો બપ્પાએ થોડુંક હાકેલું છે, એમાં થોડુંક સુધી હાકેલું છે, પણ આજ બપ્પા નથી તો આજ આપણે ટ્રાય મારીએ આપણી હાલે કે ન હાલે એમ. હેઠ હાંકતો આ કામ એમ થોડુંક અઘરું.
તમને શું આવડે? લાવો લાવો હું હાંકું.
હે
જીવન હાંકો તો તમને આવડે, લાવો હું હાંકું.
હા હાલે નહીં હાલે, એને એમ લાગે કે હું હાંકી નાખું. લે હાક, લે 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 લે, હા હા લે, બા કેવા લાગે લાગે.
હાલે કે નહીં? તો હાલે
હા લે, બે બે જણા થાવ, આવ આવ,
કેમ પણ કેમ પણ હાલે કે નહીં?
વાહ વાહ. હા હા ભાઈ એમ આ કેવો ભાઈ હવે આવડી ગયો. આગળ બોલ લઈ લે, આવડતું નહીં કાંઈ નતો તો બાને તો આવડતું હોય પણ તને નહીં આવડતું.
તપાસ હોય
સમજો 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 ભાઈ આગળ બોલ. કેમ કેમ આ કે આમ તો કઈ હાથે હાંકતા છે.
હાકે કે
નો દાંત આવતો હોય તો દાંત આવે. તો ફેમિલી ઘડીક વાર જ ખાલી રૂપિયા આપ્યું ને તો એને હે ને તાણ પડવા મળી.
ગરમી થઈ ગઈ, બહુ અઘરું છે વાહ હાકું એ, બહુ અઘરું પડે હાકું એ.
હે હા એક નહીં લે લે, એમાં તો હું હું હાકી દઉં લે.
હાકું પણ બહુ અઘરું પડે. હવે આખી ગરમી ની પલ્લી ગઈ ભાડો લગતો.
હા ના તાણ પડી જાય. હા તો ભાઈ જો હવે હું ઘડીક વાર હે કે હા તું પરો ખાઈ લે, હું આખું છું ઘડીક.
હવે પોરો ખાઈ લઉં ઘડીક.
જો વાલા હેઠેલી તે એટલું બધું હાંક્યું છે ને હવે પાછું ધીમે ધીમે હાંકવા માંડું. વરસાદ તો ફૂલ અંધારેલો હે, આવે નહીં તો સારું, તો ઘડીક વાર હાંકવા માંડું. તો ફેમિલી છે ને ઘડીક વાર હાથે હાંક્યું, પણ ભાઈ બહુ એટલે બહુ અઘરું છે ભાઈ, ન લાગે આપણને તો બપ્પાની જ કરીએ કે આપણે ભાઈ હજી બહુ વાર લાગે હંધું કામ કરતા. અને જો બેસી જાય નાસ્તો કરવા, થોડોક નાસ્તો લાવ્યા બિસ્કીટ ને પેલું ટમેટાનું કંઈક છે હંધું કટકા બબલું.
વાટકા બબલું કે વાટકા મસ્ત છે ને.
હા તે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી વરસાદ આવવા મળ્યો છે અને અમારા છત્રી ખોલવી છે. હા કેમ ફૂલી ગઈ ને મસ્ત મસ્ત. હા ભાઈ ફૂટા છે એની માથે રાખવી છે. કેમ પણ જો તમે છે ને એકદમ પાણી સામે ન દે સાટ આવવા મીરા હે ને ભાઈ મારે ફૂટા છે કે એટલે આમ છત્રી રાખવી પડે. હું તો હે આ વાડીમાં મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન ને આવે ને તે હુઈ ગયો હો. એટલે જાગી ગયા બોટુભાઈ. એ લે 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 તો સમજો તારી માથે છત્રી ને કેમ પણ કઈ ઘટે તારે, કઈ ઘટે બુકુ? હે લે લે તો સમજો ઊભો જો ભાઈને કાંઈ ઘટતું નહીં. જો હવે હે ને લીલો બહાર આને. તો ફેમિલી વરસાદ આવવા માંડ્યો હે ને, મારા ભાઈને લઈ લીધા હે બહાર અને જાગી જાય. Good morning. અત્યારે તો ગુડ આફ્ટરનૂન થાય બકુ. તો જો ભાઈને માથે છત્રી રાખે, જેવા તેવા સાટા આવે, વરસાદ કઈ બહુ આવતો નહીં કાં. તો ફેમિલી હે ને હવે અમારા અવિનાશભાઈને લઈ જવા છે એના મમ્મી પાસે. એના મમ્મીની અહીંયા નેદી હે તો ના અમારે લઈ જવાના હે ભાઈને કા.
અવિનાશ જાગે કે તાર આપો હું કામ હેઠે પગાડી દો, પણ જની તો જાગી ગયો, ન પગવા દીધો, ન પગવા દીધો.
હા ન ભોગવા દીધું ને. તો ભાઈ જો અવિનાશ જાગી ગયો ને તે લઈને એવા અહીંયા ને હવે અમારે આગળ છે ને ભાગવાનું છે ઘેરે. પણ અવિનાશ હમ એક રાપુ નો કે હોવર દઈને આવેલા સહી.
હવે તેને રાપો ન કાઢ્યો.
અને હવે હે કે પાછું ઘેરે જવાને. અવિનાશ હું તો હો કે એટલે હાટું ઘડીક વાર રાહ. અત્યારે એક દોઢ વાગવા આવી ગયો છે. અવિનાશ રામ રામ. વાહ વાહ વાહ, કાંઈ પેન તૈયાર થઈ ગયા હે ભાઈ.
વાહ વાહ વાહ,
અને હવે થોડીક જ વાર રહીને પછી અમારે જવું, પણ બાને તો હે ને ભાઈ એકલું નેદવું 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 જ તી બા.
આ ડેટા જાય તો મોટા બળતરા માટે
હા બહુ બળીતરા હો ભાઈ. અમાર બાને પાસે છે કે ભાઈ બહુ એટલે બહુ બળીતરા. હા હવે કેવા જાવું અહીંયા ભાગું ને અત્યારે?
બળી તો હોય જ તે. હવે હાલો જ આવું જ છે હવે.
સારું હાલો હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. તો ફેમિલી ઘરે પૂગી જશે ને અહીં તો બધી પાર્ટી વાહ લે. ઓહો હમણાં તો આ ભાઈ તો મોવામાં ફરતા અહીંયા. કોનો બર્થડે હતો?
જવું પડે. મારા હાળાનો બર્થડે હતો, ઓલ બર્થડે હતો, જવું પડે.
હા સાચી વાત, હાલાનો બર્થડે હોય એટલે જવું પડે ભાઈ. તો એ હવે વિચાર કરે અને બહુ લાગી છે ભૂખ, તો હવે જવું છે ડાયરેક્ટ જમવા. ગોદી ભાભી, ગોદી ભાભી ખાવા ખાઈ લીધું લ્યો. તો ફેમિલી હવે અમે બેસી જશે જમવા, કારણ કે બે વાગી જાય ને બહુ ભૂખ લાગી. અને રૂપિયા શાક કેવું બનાવ્યું ખબર? અમે સોમનાથ ને પરેશભાઈની ઘરે ફરવા ગયા ને એની મમ્મીએ શીખવાડ્યું હોય ને એનું શાક બનાવ્યું છે. આ ચણાના લોટનું સ્પેશિયલ પનીર જેવા બટકા કરી કરીને. વાહ વાહ, હા જો કેટલું જોરદાર છે.
કેમ પણ મસ્ત છે ને?
બસ શાકજો તમે ખાધું કેવું બીનું?
ખાધું મેં તો મસ્તી ને
મસ્તીનું બીનું ને? તો ભાઈ જો ત્યાં બહાર જઈએ ને તો એ ફાયદો થાય, કારણ કે આપણને રેસીપી ને એવું બધું અલગ અલગ જોવા મળતું હોય અને અલગ અલગ શાક ને એવું ખાવા મળતું હોય.
હાલ આમાં લીલો
તો જો આજ આવું શાક છે, તમે બધા કોમેન્ટ કરીને કહેજો પનીરનું જ લાગે કે નહીં એમ. ડાયરેક્ટ આ ચીનાના લોટનું બનાવે છે. તમારે આની રેસીપી જોતી હોય ને તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, તો આપણે સ્પેશિયલ આની રેસીપીનો એક વીડિયો બનાવીશું.
લીલેરી લાઈ બધું.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું અને પછી નાહી નાખો અને નાઈન વી ઓછું હુવા. તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.